Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચૌદ એપ્રિલને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આઠ હજાર મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, સિત્તોતેર, ચૌદસો ને સત્યોતેર. તને થાય છે
મને નથી થતું, પણ તારી
એસી એસી થયા, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, ચોર્યાસી.
ચૌદસો ને ચોર્યાસી રૂપિયા સારો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
નો ગમે એ કહી દેજો કે ભાઈ પાંચ. ચલો તને જવા પંદર હો તારે દર્શન એસી કે પછી પુગાડી દેજો. પાક હાલો એસી થયા, એકાસી, બ્યાસી, ચોરાસી, એકાણું, બાણું, ત્રાણું, પંદર, સન્નું, આઠ, નવ્વાણું, પંદર હો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આઠ થયા. પંદર આઠ મકાન પર છે.
મકાન પર આવે, મકાન પર છે, નાખ ને રૂપિયો આવતો હોય.
નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા.
પંદરસો ને ત્રીસ રૂપિયા સુપર માલ, લેનાર અવધ રાધેશ્યામ જેની ઉતારાવાળો માલ.
પંદર દર્શન એક એટલું છે ને? બે, ત્રણ, ચાર, પાંચ, સાત, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ થયા, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ.
પંદરસો ને તેત્રીસ રૂપિયા સુપર માલ, ઉતારાવાળો માલ, લેનાર અવધ રાધેશ્યામજીની.
રાધેશ્યામ.
હમ રાધેશ્યામ. હાઈએસ્ટ હાઈએસ્ટ છે.
હાલો ચૌદસો કોને ગયું?
બહુ ન્યા તમારા ગામમાં બહુ
ખાલી ચારે છોકરા ચૌદસો થયા બધું ભેગું. આ ચૌદસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંચ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સત્તર, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, ચૌદ સિત્તેર.
દોઢ ગાડી ફેરવું હો મહિનામાં ત્યાંથી, એટલે વાત હજી આજે ચાલુ છે.
ચૌદસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપર માલ, મીડિયમ માલ ટાઈપ, લેનાર રવિ.
હાલો ભાઈ, સુપર એક જ ધારું આવે. સિત્તેર હરી, સિત્તેર માં તારે ચૌદસો ને.
એની પાંચ ભારી હતી, એની હલકી ઉતાર નાખી ઉપર હતી.
શેતાન ક્યાંય મગતો છે? હાલે શેતાન,
બોલ બોલ, આગળ બોલ.
શેતાન ને આવવા દ્યો.
વેપારી ધક્કા મારે, વેપારી ધક્કા મારે છે.
હાલ ને ભાઈ, સિત્તેર એ ધૈર્ય નથી કરવી અત્યારમાં. એકોતેર બોતેર પંચોતેર સોતેર ઇઠોતેર એસી એકાસી બે હજાર પંચાસ સાઠ નવ એકાણું બાણું ત્રાણું બાણું ત્રાણું ચોરાણું પંચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર પંદર વર્ષ.
હારું હારું તમ તારે.
એક બે ત્રણ ચાર ત્રણ હરીભાઈ ત્રણ રૂપિયા હતી ને
હારું હારું.
ચાર.
હા, પણ હું થયું પણ
ચાર થયા આના.
આ ચાર કરો.
નવી કરીને જવા દે.
પંદરસો ને ચાર રૂપિયા સુપર માલ, લેનાર રવિ.
હાલો ભાઈ, રવિ જવા દ્યો બોધરના ઢગલે.
ક્યાં જવા દેવા?
વૈસે સાપરા વૈસે.
અરે પેલા ચારે ચાર પાકા.
હરી મારે છરી.
છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ માં થાય છે.
નો થાય જરીએ એમાં.
પંદરસો ને ચોવીસ રૂપિયા સુપર માલ, લેનાર અવાજ રાધેશ્યામજીની.
હા, રાધેશ્યામ.
દેવ કરી તેર તેર હો ત્યાં તેર હો ત્યાં બે ચાર ચાર પાંચ છ સાત આઠ બાવીસ ત્રેવીસ છત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ
ક્યાં આવ્યો હો?
આવ્યા આવ્યા.
એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તેર વન છોતેર. નમો નારાયણ બાપુ.
નમો નારાયણ.
છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણીસ એસી એકાસી બે હજાર પંચાસ સાઠ અઠાવન નેવું એકાણું બાણું ત્રાણું પંદર છન્નું પંચાણું પંચાણું
આવો દાદા. કપા હારો છે, જોજો, ઉતાવળ કરો માં. કીર્તિભાઈ નો કપા છે ભાઈ.
તેર પંચાણું
એ ચૌદસો પૂરા ભાઈ, હાલો.
ચૌદસો હાલ ને ભાઈ.
ના ના, કીર્તિભાઈ નો કપા મારે લેવો જ નથી.
હા, તે કેમ નહીં લેવો અમારો કપા?
તમારે નહીં, એમાં લેવો પડે એવું.
પેલા મનોજ દાદા લઈ લ્યો.
ચૌદસો રૂપિયા પૂરા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો કહી દીધા.
અઢારો થવાના છેલ્લે.
અલે ભાઈ પંદર હો અહીં ધ્યાન રાખો, વાત નથી કરજો. એ પંદર ને બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ.
આ બીજી ચિઠ્ઠી લાવજો કીર્તિભાઈ.
શ્યામ.
હા હા, ભલે, પણ આ લાવો.
હા, મનમોહનસિંહ હું છે?
પંદરસો ને ત્રેવીસ રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
હા,
વિપુલ નો કપા હે ભાઈ, એસી તો કે હા
વિપુલ નો કેટલું હે કીધું નવું મને કેતો મારી કસર કાઢ લેજે.
એસી પચાસ પચાસ હોય ચૌદ પચાસ
ચૌદસો પાકા એને કીધું છે, પણ મને
સાઠ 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 ચૌદ સાઠ સાઠ થયા.
દેખાય.
એક બાર ચોરા સાત આઠ આ બે ઘડી ગયેલો સિત્તેર એકોતેર પાંચમાં સત્તર અઠોતેર એસી એકાસી બાર તેર પંચ્યાસી પંચ્યાસી એવું બોલો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા.
હાલ હાલ સારું છે. નવ રૂપિયા ઊંચો વેચાણો શનિવાર કરતા.
સમજો ઓય આ વિપુલે મને ઓલું કસર
ચુમ્મોતેર નો આવ્યો હતો. દાદા
ચૌદસો ને પંચ્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
જાહેર એટલે નો બોલ્યો, ભાવ થઈ ગયા ભાવ એમ બોલાય વિપુલભાઈ નો હતો.
બે બે હળવો હળવો.
આ શું થયું કમા?
બે હારે છે.
તારે ભાઈ એકોતેર પાંચમાં સત્તર અઠોતેર એસી એકાસી ઓગણએંસી પાકા ચૌદસો ને
એ હરી
આપડા હે બે.
બે ભેગા ટ્રેક્ટર એસી એસી થયા
જૂનો જૂનો કઈ છે અંદર?
હા એસી.
ના ના.
હા હા
એકાસી બાસી ત્યાસી ચોરાસી ચોર્યાસી થયા એકા ચોર્યાસી રવિ કરી નાખો.
મારે ક્યાં છે?
ચૌદસો ને ચોર્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
તોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી બાસી તેર ચોર્યાસી થયા પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠા નેવું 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 માં
ધીરુભાઈ કે હરભા હરો હરો
એકાણું.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદર એક બે ત્રણ ત્રણ પંદર વન ત્રણ થયા
ઉભો રહે જગા.
ગ્રામડે.
પંદર ત્રણ. રામ વિજય કરજો.
પંદરસો ને ત્રણ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
પચીસ એ ભઈલા પતિ છે, હડો નથી હો, પતિ છે. તેર હોલ પંચોતેર પતિ છે. એ જરીક આ ક્યાં હડો છે? હડો કેવાય એ ભાઈ તેર પંચોતેર છે, આ હડો નથી, પતિ છે.
દેવધરી.
છોતેર હવે ત્યારે કે ભાઈ તો અઠોતેર એંસી એકાસી બાસી ચોરાસી એકાણું બાણું ત્રાણું પંદર નવ ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ થયા ચૌદસો
ધર્મેશભાઈ ભવાનભાઈ દેવધરી લઈ લો ભાઈ.
કેટલા ને
ચૌદસો
છવ્વીસ હાલ ને
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ.
પાંત્રીસ એક નંબર કેટલા?
ચૌદસો ને પાંત્રીસ રૂપિયા મીડિયમમાં લેનાર રવિ.
રામ ઢોકળા છે વિનુભાઈ મેડમભાઈ ઢોકળા બાપા હાલો.
પૂછી લે મગન.
પેલું ને પેલું બધું ભેગું. આ થોડોક બોન્ડ મોટો છે, પચાસ.
ના ભાઈ,
એ છોકરા જાય ચૌદ પચાસ,
હાલો દાદા, સારું છે મહાદેવ.
મહાદેવ.
ચૌદ પચાસ.
નહીં નહીં નહીં, ઓલા બધા ફોન આવે તો
પચીસ પાકા હાલો, પચીસ. છવ્વીસ, છત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ થયા.
સારું નીકળ્યું,
ચુમ્માલીસ,
ત્યાં બે ત્રણ ગામ
એક નાખો ને.
પિસ્તાલીસ, છતાં હુડતા અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પચાસ, છપ્પન, પંચાવન થયા તો પંચાવન માં તારે ભેલા.
ક્યાં પીધા? હાલે
હાલો બાપુ, આ ગુંડો છે પપ્પા.
એમ થોડું હાલે, મેં કપા લીધો ને તમારે રૂબરૂ આવવાની વાત.
પંચાવન થયા ભૈલા. હા ના
હજી હરાજી ચાલુ છે.
બે નંબર કરી નાખજો.
ચૌદસો ને પંચાવન રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર શ્યામ.
મોટો માણસ એમ કહું.
શું ગામ?
છવ્વીસ, તેત્રીસ, બત્રીસ, ચોત્રીસ, આડત્રીસ, એકતાલીસ, પાણી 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 પાલમાં.
પણ એ મોટો માણસ, એ મોટો માણસ છે જેનો તું એને મોટો કેમ કે છે કે જીનિંગ ફેક્ટરી વાળા એ મનુભાઈ, આ જીનિંગ ફેક્ટરી વાળા જો સામે
હા, ચાલી ગયા. એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી,
હવે એ તો સમાજ પ્રમાણે.
જોઈ લો દાદા, અભ્યાસ સારું આવશે દાદા.
દાદા જોહે જ નહીં યાર.
હવા નથી હો.
હવે આવે દાદા પાછું તમ તાર હવાની ઉપાધિ ન કરતા.
ના ના, હવા નથી.
એંસી થયા. એકાશી, બાસી, ત્યાસી,
બ્યાસી.
બોલો.
ચોરાસી, ચોર્યાસી.
આ રામ વિજયમાં જવા દો ભાઈ, ચોર્યાસી રૂપિયામાં. નથી લેવો.
ચૌદસો ને ચોર્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે તેરસો ને સિત્તેર રૂપિયાથી લઈને પંદરસો ને પાંત્રીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે બજાર.